મારું નામ અભયસંગભાઈ જીલુજીભાઈ ખેરડિયા, ગામ વાજડી વડ, તાલુકો લોધિકા, જિલ્લો Rajkot. અમે ગીર ગંગા ટ્રસ્ટ સાથે જોડાયેલ છીએ. અમારા ગામમાં અંદાજે 8થી 10 ડેમ બનાવેલ, જે જર્જર તૂટી ગયા હતા એને રિપેરિંગ કરી દીધા અને પોર ગઈ સાલે સારું એવું પાણી એમાં ભરાણું હતું. અને અહીંયા એક મોટું ડેમ છે, એનો ઓવરફ્લો એટલે કે કાઢ્યો, એ હાવ જર્જરિત થઈ ગયો હતો અને એ અમને તાત્કાલિક દિલીપભાઈને અમે બધા થઈને રિપેર કર્યો છે. એટલે એમાં પાણી ઘણું હતું, એટલે અત્યાર સુધી પાણી હતું એમાં. વરસાદને પાણી આંબી ગયું એટલે નવા જૂનું પાણી ભેગું થઈ ગયું. અને 11,111 ડેમ બનાવવાનો સંકલ્પ છે દિલીપભાઈનો અને અત્યારે 150ની આસપાસ તો લગભગ બની ગયા છે. અમારે જો દિલીપભાઈનો ફોન આવે કે ભાઈ ટ્રેક્ટર જોઈ છે, તો અમે, આ અમારા ડ્રાઈવર છે એટલે તાત્કાલિક એ ડ્રાઈવર ટ્રેક્ટર લઈને જાય. અમને તો ખૂબ આનંદ થાય છે, કારણ કે આ જે પાણીના સ્તર છે ને એ ઊંચા આવશે. પશુ પક્ષી કોઈ માણસને આપણે પાણી એ જીવન જરૂરિયાત છે. રોજ સવારે ઉઠીને પહેલાં પાણી જ જોઈએ છે. જો અમારા ગામતળમાં આ ડેમ જે ભરાશે ને એ અમારે બધા ખેડૂતને લાગુ પડશે. એટલે એ પાણી અમારે મીઠું પાણી, વરસાદનું પાણી હમણાં સંગ્રહ હમણાં રહે એટલે એ જળવાઈ રહે પાણી, એટલે એ ખેતીમાં અમારે સારો એવો ઉપયોગ આવે છે. ગામને જરૂર હોય ત્યાં દિલીપભાઈ જઈ અને બધું જોઈ લે જગ્યા કે હા, આ ચેકડેમ બનાવવું હોય તો દિલીપભાઈ બધા અહીંયા ગામના લોકોને ભેગા કરે અને આર્થિક ગામના લોકોને એવી અપીલ કરી છે કે દિલીપભાઈને મદદ કરો થાય એટલી, કોઈ વાહનની છે, કોઈ ટ્રેક્ટર છે, કોઈ ગાડીયું છે, કોઈ જેસીબી છે.